નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી સંઘ એપીએમસી ગંજ બજાર વિસનગર રોટરી ક્લબ ઓફ વિસનગરના સંયુક્ત ઉપક્રમે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિન નિમિત્તે નમો કે નામ રક્તદાન મહાદાન કેમ્પમાં છસોથી વધુ રક્તદાતાઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવેલ છે, જેમાં વિસનગર તાલુકાનું ખૂબ જંગી રજીસ્ટ્રેશન કરવા બદલ સર્વે રક્તદાતાઓનો એપીએમસી ગંજ બજાર રોટરી ક્લબ વિસનગર અને ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ સર્વેનો આભાર વ્યક્ત કરે છે. અહેવાલ સમીર દિવાન, વિસનગર.
નમસ્કાર મિત્રો, આજ રોજ મહેસાણા જિલ્લાના અગિયાર સેન્ટરો ઉપર માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસના આગળના દિવસે રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. એના ભાગરૂપે અમે અત્યારે વિસનગર ગંજ બજાર સેન્ટરમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં અત્યારે બધા રક્તદાતાઓને પ્રોત્સાહન આપવા માટે માનનીય શ્રી પ્રાંત અધિકારી શ્રી, ગંજ બજાર ચેરમેન શ્રી, બધા ઘટક સંઘના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અપીલ કરી અને બધાને અભિનંદન આપ્યું.